શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? તો આજે આપણો હેપી બર્થડે ને ચોકલેટ દેવા જઈએ નહીં બધાને. આપણે પહેલાથી આપણે જલાભાઈને દઈ દીધી હતી, એમાં ભેગો ભેગો રખડે. જય શ્રી કૃષ્ણ કહી દે.
જય શ્રી કૃષ્ણ.
હેપી બર્થડે કીધું તું. હા, કીધું નહીં ને ભાઈ. તો તમારે તળી ગયા ભાઈ, આ
ફાટી ગયેલ તૈડી.
ફાટી ગયા તો તળી ગયા ભાઈ. હેલો, તો આપણે નીકળી ગયા હું ને વિરેનભાઈ, અમે બીજા અહીં ઓલે ઘરે ચોકલેટ દેવા.
ઠાકુર ચાલો ઉજવવા આવે તો.
હા, thank you. કે સમીર કાકા ઉઠાડો, હાલો ઉઠો.
તમે કાકો હું તો
Good morning, thank you.
Birthday happy birthday કે.
પેલા પપ્પા પાસે
હેપી બર્થડે. ઘણા ઘણા આશીર્વાદ, ખૂબ અને ખૂબ ભણવામાં આગળ વધો. રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં? હાલો તો જો સુરભીબેનનો જન્મદિવસ છે અને એન્જોય કરી જાવું છે મોવાણે સમૃદ્ધ ધામ જાત્રા કરવા ચાર ધામ.
Happy birthday. પગે લાગવાનું ના હોય. અમારે જો આજ સુરભી બેન આવ્યા ને બધે હુકમ થઈ ગયો મોવાણે જવાનો.
હા,
બધે જાત્રા કરાવી દઈએ ને એને બર્થડે છે એટલે.
ચાલો આપણે બાપુને ચોકલેટ દીધી હતી ને હવે બા ને ને કાના કાકા ને રાજુ કાકા ને બાકી છે, તો એને આપણે દઈ આવી.
Happy birthday.
Thank you.
એ દીદી આવી છે ને જઈનો બર્થડે છે ને આજે એની મમ્મીને ને માનતા ઉતારવા જાવું તે બધા જાહે મોવાણે પી દાદાની.
હા હા, મળદ છે.
હા હા, મળતી દાદા. હા, કાકાને દે આવ્યો ને.
હા, એ દઈ આવ્યા.
હા, સાકું તો હું તો બેન ખાઈ નહીં, તું નાખી દે, હું ખાવા જ નહીં ચોકલેટ. આ તો તમે દ્યો એટલે હું લઈ લઉં.
એ તો હા, બાને મીન્સ કે આમ જઈ ચોકલેટ કે એવું કંઈક હોય તો હા ઓછું ઈ નો ના જ ખાઈ, જો કે જે ને જઈને વિરેન ને મને અમને એટલામાં દઈ દઈએ, ખાય જ નહીં બા ચોકલેટ.
હા હા, એ મેળ જ ના આવે મને.
હા
શું પછી એમ થાય કે આપણી તબિયત બગડી જાય તો એટલે.
હા, તબિયત બગડી જાય. હા, અને બા હે અમારા દેશી ડોક્ટર,
હા
અમારે જાય પુદીનો ને તુલસી ને બધું આવેલ હે.
હા, એટલે આમ દેહી ઘણું કરી.
કહેવાનું શું હે?
Happy birthday.
Thank you. જો આપણે બધાને હવે ચોકલેટ દઈ દીધી છે અને બસ હવે જીયનભાઈ ની બધા તૈયાર થાય.
અરે તું ખા, એક મારે એટલી ના દે.
એટલે ખાવાની હોય લે, ખાવી પડે, એ ના હાલે.
અરે હે એમ થોડું હાલે કે.
ના ના. તો ઓલે ઘરે આપણે બધા ગયા હતા, ફૂલ બધા વાતો કરી, મસ્તી કરી, હું તા એક બધા મેં ઉઠાડ્યા. પછી એ બધા ઉઠાડ્યા. માસી બાપુ ગયા હતા દૂધ દેવાથી, એની ચોકલેટ મેં રાખી દીધી અને મેં તો લક્ષ્મણ કાકા બે હજી હુતા હુતા હતા બે ટેસ્ટી બે પૂછ્યું ને હાજી મને જય બંધ કે બે તો હુતા. એ મેં કીધું કઈ નહીં, ઉઠાડવાનો પ્રારંભ હું કરી દઉં. મેં ઉઠાડી લીધા. તો બધાને ચોકલેટ દઈ દીધી. હવે આપણે વિરેનભાઈ ગયા છે, ચોકલેટ દઈ દે. લ્યો.
ના લે.
બરાબર.
જો વિરેનભાઈ ગિફ્ટ કે અટાણમાં એનથી જરૂરત નથી મારે ભાઈને, તે અટાણમાં દઈ દે, હું હા જે દેવાનું
તો આજ તો અમારા રૂમ વાળા બધા મને કહેતા હતા કે તું હે ને સવારે બધાને thank you કહી દેજે, તો એ બધાએ મને વિશતા કરી જ દીધું હે એમનો, તો thank you બધાને.
કે બધા. હવે આપણે જાવું, તાર પપ્પા આવે ના એટલે વહેલા જાય ને તો પાછા વહેલા આવતા રહે.
તો પપ્પા નાઈન આવે અને હાલો આપણે બધા આવવાના, આપણે બધા જઈ પછી એ બધા તૈયાર થઈ જાય પછી.
ઉપડી ગયા છે આખો સ્ટાફ ઘરનો, ફેમિલી. બાન બાપુ નથી આવતા, જેને જવાની ખરેખર જરૂર હોય નહીં એવું તો ના મેં ભાઈ, અમે પહેલી જ વાર જઈએ છીએ. હું તો કોઈ દી ગયો જ નથી. હા, એટલે બધા પહેલી જ વાર અમે જઈએ છીએ. હાલો ભાઈ, તો આપણે આવી ગયા છે જૂની મોવાણમાં. જૂની મોવાણમાં આને માનતા હતી ને એ માનતા ઉતારવા આવ્યા મળદ પીર. હા હા, તો હાલો આવી ગયા બધા છોકરા તો હિંડોરો એન્જોય કરે છે. રાજુભાઈ ને જલો બધા અંદર વયા ગયા હે.
હા, એ બધા પૂગી ગયા. નારિયેલ લઈ લે તો
હાલો, હું નારિયેલ લેતો આવું ને આ બધા અંદર જાય,
તમારા જલાભાઈ ચકવા માંડ્યા.
હાલો, છોકરા તો મજા કરે પણ બધા કરી લે.
હાલો, નારિયેલ આવી ગયા.
બધા દર્શન કરી લઈ, આની માનતા ઉતરી જાય.
પૈકે લઈ ગયો. હાલ.
જલન વિરેન કેમ કેવો મેળ આવી ગયો ને વિરેન? જો
આ જીયા
નથી રાજુ ભલે.
બસ.
હાલો ભાઈ, તો જો અહીંયા માનતા ઉતારી લીધી. પેલું કામ આપણે માનતાનું કર્યું અને હવે જવું હે સમર્થ ધામ. નવી મોવાણમાં છે ને આ મળદપીર છે ને એ જૂની મોવાણમાં છે. તો આપણે માનતા અહીંયા હતી અને હવે આવ્યા છે તો ભેગા ભેગ સમર્થધામ જઈ આવી, બધે રખડી આવી. બપોર સુધીનો ટાઈમ લઈને આવ્યા હતા ને આપણે ઘરે પાછા મહેમાન આવવાના છે, એટલે બનશે તો વહેલું નીકળી જવું હે. તો હાલો અહીંથી હવે જાય સમર્થધામ ડાયરેક્ટ. તો આપણે પૂગી ગયા હો, માન ગોઈતો રસ્તો. આમ તો ગરેડા જતા અમે હાવ કાચા માર્ગે આવ્યા છે, ડાયરેક્ટ પાહેરા કણજારથી નાખી જ ગાડી ને ગરેડા જતા બાવેડાના નામી રામ બાવેડા હે જંગલી. આખો સ્ટાફ ઊભી ગયો સાવધાનની સ્થિતિમાં.
આમથી આમ ગળે થઈ હોત તો વેલા આવી જાત ને.
તો તો વહેલા આવી જાય, પણ આ બાપુને નહીં હોય ને કે આ પાહેરું પડશે. પણ આ રસ્તો ટૂંકમાં ખરાબ અને ઓલો હાકડો હાકડો રસ્તો હોય ને એટલે એકબીજા વાહન તારવવામાં બહુ અઘરા પડી જાય.
મેં તો આ પાણી લાગતો હોય ને તો તેથી આપણે આનું કરતું.
જબરજસ્ત છે હો આયોજન અહીંયા તો.
હા, રાજુભાઈ આવ્યા રહી રહીને મને એમ કે આવીએ જ નહીં.
ચાર ધામની જાત્રા થાય તો ઠીક, નકર અહીંયા જ આપણે હા, હવે જેમ થાય
હા, અહીંયા આવો એટલે ચાર ધામની જાત્રા છે, એટલા બધા દેવ દર્શન છે અહીંયા.
બધા આવી જાય.
હા, હાલો આપણે જઈએ અંદર. હા
કોઈ આવ્યા ના હોય તો અહીંયા આવજો, અહીંયા બધું જોવાની ને બહુ મજા આવે.
હા, જોવાની અને ટોટલ એક જાતના દેવ દર્શન છે.
હા,
આપણે સાંભળ્યું છે કે ત્રણ હજાર ને ત્રણસો જેટલા છે ટૂંકમાં દેવની મૂર્તિ.
શિવલિંગ બધા આવી જાય આપણે.
હા, હાલો તો જઈએ હવે અંદર દર્શન કરી.
નહીં તો આગળ જોઈ લીધું.
હાલો જો અહીંથી દર્શન ચાલુ થાય.
મૂર્તિ બહુ મોટી છે.
હમ ભાઈ આપણી નજર નથી પૂગતી શેડે, આટલું બધું દૂર છે. આમને લંબા એક ધારી આવું બે સાઈડ છે અને આ સાઈડ બધા મંદિર જ છે છેટવા સુધી જો.
જો અહીંયા મામા દેવ, રામદેવ પીર ને બધા ટૂંકમાં પીર ને આપણે પછી કાળ ભૈરવ, પરબના પીર, રામદેવ પીર, જેસલ પીર, મળદ પીર, સમરથ પીર, જલાલ શાહ પીર અને શ્રી મામા પીર. હાલો તો હવે ધીરે ધીરે બધાના દર્શન કરતા જઈએ આપણે.
તો પેલા હું ને સોનાની મમ્મી બા ને આમ બધા ટીટોડીએ ગયા હતા ને, અમે લગ્ન હતા તઈ. અને પેલા તો ઘણા દિવસ મહિના થઈ ગયા ઘણા.
હમ
તે ત્યાં વરસ વરસ થઈ ગયો તો અમે આવ્યા હતા.
મહિના નહીં ને વરસ થઈ
પણ ત્યાં આ બાજુ જો ઓલી સાઈડ કઈ નતું એવું બન્યું ને અહીંયા બધી મૂર્તિ મૂર્તિ જ પડી.
કામ ચાલુ હતું ટૂંકમાં.
હા, કામ ચાલુ હતું ને અહીં બધી ઉપર.
હા, ઉપર જે થયું ને એ કઈ નતું.
હા, ઉપર કઈ નહીં,
ઠીક, હા.
અને આ મૂર્તિઓ અહીંથી સેટ મહાપ્રભુની બધી ફીટ કરી ને એ બધી રોજી અહીંયા મૂર્તિ
હમ
આ સામે બધી પડી.
પડી.
બરાબર. હા, નીચે ટૂંકમાં કામ ચાલુ હતું તો અહીં તમે આવ્યા હતા.
બરે ભાઈનો ને એનો પડી
ભોળાનાથના ભગત આવી ગયા અંદર, જો ફોટા શૂટિંગ હાલે છે આ બાજુ.
પ્યોર ભગત.
ને ઘણા બધાની કદાચ કોમેન્ટો આવે તો આવે, આમાં નક્કી નહીં, પણ હું પહેલાં જ કહી દઉં, દેવભૂમિ દ્વારકા જિલ્લાનું ખંભાળિયા તાલુકાનું નવી મોવાણ ગામે સમરથ ધામ છે અને જૂની મોવાણે મરદપીર છે. જે સામે બધી મૂર્તિઓ છે, ટોટલી દેવી દેવતા ઉપર છે બધા. બાયુની તો ફૂલ એન્જોય કરીએ, ફોટા શૂટ ને બધું. અહીંયા વિષ્ણુ ભગવાનના ચોવીસ અવતાર, બધા અલગ અલગ અવતાર ને આ બધા હવે ટૂંકમાં એ આ બાજુ એમનો એ જ વિભાગ આવીએ. આ બાજુ બધા ટૂંકમાં વિષ્ણુ ભગવાનના ચોવીસ અવતાર હતા ને એ બધા આવે છે. હજી ભાઈ હું અડધે પહોંચ્યો હોઉં ને અમારા રાજુભાઈ મારાથી આગળ છે, બાયુ હજી બહુ પાછળ છે. હાલો તો ફટાફટ આપણે દર્શન કરતા જાય.
બહુ જબરદસ્ત છે.
જબરજસ્ત હાલી હાલીને માણસ થાકી જાય એવું લાગે છે કે નહીં?
બહુ
આવડી આ લાંબાઈ છે.
હજી તો આ કઈ ના કહેવાય, હજી ઉપરનું માયડે નથી.
હા, ઓલી બાજુ ઉપરના માળે બધી મૂર્તિ બહુ છે જરા.
મંદિર
હમ વારે વાહ, ચારે ધામના દર્શન થઈ જાય. ભીખુભાઈ ગોજિયાને ધન્યવાદ છે ભાઈ,
કોણ હે?
ભીખુભાઈ ગોજિયા.
રોજ વાહ ભાઈ વાહ.
હાલો તો દર્શન કરતા જાય અને લાભ લેતા જાય દર્શનનો, ને આગળ ને આગળ હાલ્યા જાય. કાચ છે ને અમુક જગ્યાએ એટલે બધી પરફેક્ટ મૂર્તિ નહીં આવે, અમુક દરવાજા ખુલ્લા છે. હાલો તો આજે ચારે ધામનો ટૂંકમાં લાભ મળી જાય આપણે. ઓલા બધા બહુ દૂર રહી ગયા છે. હાલો તો આપણે ફટાફટ દર્શન કરતા જાય. આને બેને મોજ આવી ગઈ છે.
જાવું તો લાગી.
લઈ દર્શન. આ ભોયરું હે, પછી ભોયરાની અંદર આપણે જાહું. જો અહીંથી ઓલા છેડાનો જ્યાં આપણે આવ્યા ત્યાં પેલા રામદેવ પીરની મૂર્તિ છે. એટલે અહીંયા જો બધા નાગ દેવતાથી ચાલુ થયું છે, નવ નાગ. હાલો ભાઈ, તો જો આપણે ફરી આવી ગયા છે અહીં એક માળ ઉપરથી બીજા માળે, અને અહીંથી બધા મંદિરોના દર્શન કરી, ધજાના દર્શન કરી. કઈ નજારામાં કઈ ઘટે નહીં હો. હા ભાઈ ભાઈ જોઈ લ્યો, અહીંયા હે ભોળાનાથની મહાન મૂર્તિ. ભાઈ અહીંયા આવવું એ એક લાવો છે ખરેખર. ઓહ, તમે આવો એકવાર. નવી મોવાણ, ખંભાળિયા તાલુકાનું ગામ છે નવી મોવાણ, અને ત્યાં છે આ સમર્થધામ. ખરેખર દર્શન કરવાનો લાવો એકવાર લેવો જોઈએ. હું તો પહેલી વખત આવ્યો, કેદીના પ્લાન કરતા હતા પણ આરહમાં વયું જતું હતું. હજી આપણે ભૂલા પડી ગયા છે. હાલો નીચે જવું જો. એને પેટમાં નારિયેલ પડી ગયું, હા કૂદકા મારે છે જલું અમારો. હા જલું,
દર્શન કરવા બેઠી છે.
ચકલી દર્શન કરવા બેસી ગઈ છે ભોળાનાથના માથા ઉપર. આખો સ્ટાફ આવી ગયો છે જો ધીરે ધીરે ઉપર.
પાણી લે, પાણી, પાણી લે.
પાતાળ લોકના દર્શન કરીને આવ્યા.
હા અમે કરીએ એવા બેન,
થોડા ગયા તો પાતાળ લોકમાં, પછી મજા નથી આવતી તો શાંત કરીએ.
એમ ને મૂંઝ વર્તી હે પાતાળમાં. હાલો આ બધાને પાડવા હે ફોટા, તો કરી દઈએ આપણે ફોટોશૂટ.
તો તમે હવે ફોટા
મને હરમ આવે તારે ભેગી, તું રૂપારી બહુ ને.
દીકરા તો
જો ઉપર ચકલી બેઠી.
રાજુભાઈ નો મગજ ઘુમરી મારી ગઈ કે અહીંયા દસ મોવેડ થઈ ગઈ, કી બાજુથી આવ્યો એ કઈ ખબર નથી પડતી. તો હાલો જો એ બધા ફોટો શૂટ કરે.
ચલા સ્માઈલ.
જલાને હક થાય તો થાય ને ઉપર જ જાઉં.
હા જલ્દી હા જાવ હાલ. હવે અમે આંખે થાહો, જાઓ જાઓ જાઓ.
આવ્યા હતા ને સુરભી?
અમારા બટિયા જો કેવડા કેવડા લાગે શંકર દાદાને પગ અગર.
હા, ખોરામ ચડવું ત્યાં ચડી જાય.
હવે ઉપર ભજન કરવા માંડો બધા ઉપર, અમારે ખોટું કામ ના કરે.
હા બસ. આખો ના આવી જાય ખોરામાં જ કહેવાય.
આ તમારે હાટું જ કયું છે નહીં રાજુ?
હા,
હાલો ભાઈ, રાજુ કે એની વેરે સાચી વાત છે.
રૂમ સૂન જટા મોર એવી રીતના.
આમ જો એ જલા
મમ્મી
જલા ઓલા બધા લઈ લે. આમ રાખ આ ખાતો એમ ના કરા. જીયાનને જો હા નીંદર આવતી હોય એમ કરે.
ઊભો રે ઊભો રે સીધો અહીંયા તો
હાલો ભાઈ, તો દર્શન કરી લીધા અને હવે જાવ ઘેરે. બધા થાકી ગયા ખાલી હાલી હાલી, એટલે આરામ કરવા વયા ગયા. ઝૂલે ઝૂલવા ગયા હે અમારા ઈ અમારા ઈ ઝૂલે ઝૂલવા ગયા ગયા હે. એ કે થાકી ગયા, ઘડીક આરામ કરી. હાલો ભાઈ, તો આપણે જો દર્શન કરીને આવી ગયા અને બે ભાગ બનાવવાના થાય. આપણે આવે છે મહેમાન, અમે બરાબર બે વાગે અહીં પહોંચ્યા હતા, તો મહેમાન લગભગ ચારક વાગે આવવાના છે. તો મારે જવું જોઈએ, એને સામું ફોન આવીએ ને પછી જવાનું છે. રાજુભાઈ કપડાં ચેન્જ કરી લીધા અને મારે હજી બાકી છે, તો આપણે તો આમનામ રહેવાનું છે, આજ કપડાં ચેન્જ નથી કરવા. તો હાલો મહેમાન આવે પછી મળીએ આગળ.
હાલો તો જો આપણે ઘરે આવવાના હતા મહેમાન, તો એ આવી ગયા.
અમારે એવા જ મહેમાન ઘટે.
એને અમને કેવા અસલ તમને કાયમ જોતા હોય, તમને તમારા નામ આવડતા હોય. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મજામાં?
મજામાં. તમે તો ઓળખો નહીં પણ આમ
તો બસ તાર માને ઓળખી.
કવિભાઈ છોકરી. હા,
હા, તો તઈ તો વાત છે, તાર માને ઓળખી વયા જાય.
આજ તમે હે ને આપણે સવારે ખંભાળી જ મળી જાત.
હા, પણ થોડોક જ ફેર પડ્યો.
થોડોક જ ફેર પડ્યો. અમે ગંગા જમને નાસ્તો કર્યો ને મેં નંબર ગોતતી હતી, ઈ કે કે મા અમીરભાઈ ફોન કર્યો ને કે રમેશને નંબર. પછી મેં કીધું ગમે એમ કરીને આજ મારે રમેશભાઈ નંબર ગોતી અને હેરાન કરવા એમ ભલે.
કઈ નહીં.
જલા અમે વિડિયો નથી બનાવતા તો અમને ઓળખ બે ભાઈ.
હા, ઓલા
હા, એ બે ભાઈ.
ઓહો, હા,
આના આના જો આના બાબા હે ને, તું તાર બાપા કે જે વિડિયો બનાવે તો જો ઈ કાયમ ઈ બાપા વિડિયોમાં આવે બી ચલો બોલે, રોજ બોલે કે જય શ્રી કૃષ્ણ અમારા વિડિયો ને હું તમારે શું કરવાનું વિડિયો ને
કેમ શું કરવાનું ભાઈ?
શું કરવાનું?
શું કહેવાનું ભાઈ? અહીંયા વાળો.
સુરભી આજે હેપી બર્થડે તો હેપી બર્થડે તમને.
હા, thank you.
એટલે કાલ સાંજે મેં વિડિયો જોયો ને તમે, એટલે મને હું કહું કે ઈ તો મોબાઈલ આવવાના.
નક્કી કર્યું હતું કે આજે રમેશભાઈનો ચા પીવો. બરોબર, બેઠા અમે બાપા.
પછી એની વાડી મકાન કર્યા.
હા,
પછી અમારા દેવો ભાઈ લીધા વાડી જતા હતા કેટલા વર્ષ.
દેવાની.
પછી મમ્મીને એકલા કીધું ગળા થઈ માથા.
મને કાલે જ સમાચાર
મકાન કરીને વાડી લેવા ગયા. હા હા,
તો તમે ક્યાં?
મારે અહીંયા ઘટના.
અને આ તમે કનાલ સાહેબ બે ત્રણ નથી ગામમાં?
બે છે.
એક.
અને કેટલું ખાધું જો નાખો.
એને વેફર ખાધી, તરબૂચ ખાધું, તે હવે હું આટા કાઢે.
અને એનો છોકરો, મારે છોકરા નતા ને, એનો છોકરો બીજા નંબરનો, પણ અહીંયા જે આપણે બાબા બધું કરી દીધું રોટલા ને કનો વેલા હતા જતા મેં કોમેન્ટમાં કીધું તો તમે આવો ને ટીટોડી તો તમે ચા પીવા આવજો.
હા, એ રમેશભાઈ વાત કરતા હતા કે ઈ કેમ બહાર છે અત્યારે.
ના ખાધું કઈ ના ખાધું ને?
હા, હવે
આમ જો આવું.
જય શ્રી કૃષ્ણ. બેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કરો.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
હવે કઈ કરવું નથી. એવા ઓલા ભાઈ વયા ગયા ને એને હું જોઈ હા જાઉં ને ભાઈ. આપણા સબસ્ક્રાઈબર મહેમાન આવ્યા છે ને, બહુ મજા આવી, બહુ બેઠા નહીં.
હાલ લઈ જાવ.
હા, વાત ઉડાતા ફૂલ છે, અમને વેરું નથી આવવા દે.
કોઈ ના આવવા દો. અમને અમાર અમાર વેવા એમ જ કહેતા હતા, અલ્પાબેન તમે વેરું અમને આવવા દો તો બોલી.
અમારે અમને મજા જ આવે. બોલો ને એટલે અમને મજા જ આવે.
હાલ હાલ.
હવે અમારા ઘરે તમારે આવવાનું છે.
ના, ચોક્કસ ચોક્કસ.
અમે આવી, તમે આવો. તમે ના, હવે હું નહીં આવું, તમે આવો.
મહેમાન હો ગયા છે ભાઈ, આવ્યા
ન્યાયી ન્યાયી.
બહુ મજા આવી.
સુરભી, આજ તારો બર્થડે છે એટલે બર્થડે ના.
એ ના, કઈ એ બધા ના દેવાના હોય.
તમે ના લેશો. ના, તમે ના ના ના
ના ના ના.
અલ્પાબેન રેવા જોઈએ.
ના, પણ ભલે ગમે એમ તો આમ જો, ગમે એમ તો કેમ કેવાય કે હું મામી કેવાય.
અણોલી આવ્યા.
કઈ નહીં, નહીં, હું કેવાય, હું ખબર મામી આવી હતી એ બાપા મામી કેવાય. આપણે ભેગા થયા એમને. હું તો વાતો નહીં, હું ગમે ત્યાં હુનારી આવી આવી.
મારા
હવે એક દી રમેશભાઈ આવવાનું છે.
ના ના, ચોક્કસ આવજો.
પછી અમારે મારે વાડીની રેણા તો થઈ ગઈ. મને હે ને કોઈ બધા મને આખું ગામ એમ કે અલ્પાબેન તમે વાડી લેવો, તમે વાડી લેવો. મેં કીધું કે હવે બધા લઈ જઈએ તો રહી તાર રોકાવ બેન, રોકાવ તો રોકાઈ જા.
ઓલા હાલતા થયા તો અહીં તો ઉતામળી જતી હતી.
હાલો ટાટા કહી દે બધા, ટાટા ટાટા કહી દે.
ટાટા.
એ સેવ પડી ગયો.
હાલો આવજો હો બધા.
આવજો.
બહુ બોલાઈ ગયું હોય તો સોરી.
ના, કઈ બોલાણું નથી, અમને બહુ મજા આવી ગઈ.
અને રમેશભાઈ ને વાહુદી હેરાન કર્યા, તમે એમ કેતી દો કે એટલા બોલે તેરવા
ના રે ના, અમારે ઈ ઘ- ઘણાને ના જડે, અમારે વાડી તો ઘણા ના જડે,
બહુ પણ આમ તમારે હો
મને ખબર હતી.
એટલે જાવું પડે હામું.
કઈ વાંધો નહીં, આજ નહોતી તમારું અમારું.
અમારે
અમારે હવે કઈ કામ જ નથી, હવે નવરા જ છે.
અમારે એમાં સામે જવું પડે, અમારે વાડી હરાક જ છે.
અમારે હામું જવું પડે, અજાણ્યા હોય ને જવું.
હા ના, અજાણ્યા
હવે અમારે રમેશભાઈ કીની કોથી નીકળે?
હાલો મૂકી દો.
ભરે મૂકી જાઓ, આ ભટગામ નીકળી જાય કે?
હા, ભટકા ઈ તો પછી રોડ જ આવે. આવજો.
હાલો તો જો મહેમાન જાય છે.
જો કને આંબાની માહિતી થોડીક રાજુભાઈ પાસે લઈ લ્યો તમે.
આંબા ના થાય, આપણે ના થાય.
ના રાજુભાઈ, એક આંબો મારે ઉજેરવો છે.
એવું હે?
કાલ
હા, મારે એક આંબો તો ઉજેરવો જ છે. ગમે તે તમે માહિતી દો કે કેમ વાવવો ને શું કરો. તમે એક દી કહેતા હતા.
રાજુભાઈ નો ફોન કરી દે, બાબા નો થાય
અમે તો બેન માહિતીમાં પોટલી રાખીને પગ માથે માથે.
રાજુભાઈ આવી આંબા ડ્રોપ.
ના હું કે અમારે
એટલે ઉગી જાય એમને.
મામાને ઘેર આટા થઈ જાય ત્યારે ઈન મામાને ઘેર આટા થઈ જાય ને તમને આંબાને રોપ પુગાડી.
પાંચસો પાંચસો ના રોપ લઈને તો નથી. હે રાજુભાઈ, પણ રાજુભાઈ એને આમ બોલે નહીં, હરમાવ કરે. પણ માહિતી લઈ હો આંબાની તમારી પાસે.
થોડી હવે આવી ગઈ, હવે નામ જ દેવાનું છે.
હવે મારા પાસે હવે નંબર હે રમેશભાઈ, હેરાન કરી તો વાંધો નહીં.
મને ખબર જ છે હવે રમેશભાઈ હેરાન થવાનું જ છે.
મારા જેવા રમેશભાઈ, પણ જો હું જે તમારા આજથી હું આગળ મૂકી તમારો વિડીયો આવી ને એટલે સીધો સ્ટેટસમાં, બરોબર? એટલે હું બોલકડી માણસ હોઉં એટલે મા- મારા લીધે વ્યુઅર્સ ને સબસ્ક્રાઈબર વધી જ જાય. તમે જોજો, બે દી મને ખાલી જવાબ દેજો. શાંતિબેન ના બે દી માં વધારી દીધા હતા. બધા એમ કે અલ્પાબેન તમને.
જય ધારા.
આવ આવ દેવું ને.
હાલો આવજો હો બધા.
તારે આવું ભાઈ, તારે આવું?
હા, એ આવજો.
જય શ્રી કૃષ્ણ.
જય જીએ તમને કે ટાટા બાય બાય.
ના, ડાયરેક્ટ ભાઈને કેવું છે.
હા, ઠાકુર આવજો.
હાલો આવજો, તમે આવજો, હવે હમણાં આવો.
તમે નામી માનતા પૂરી કરી ને તમે. હાલો આવજો બધા હો.
હા, ના ના, પાકું પાકું આવજો.
ભાઈ, તો આપણે મહેમાનને મૂકી આવ્યા છે ને આજની હાંજ પડી ગઈ અને સમર્થધામનો પાર્ટ ટુ જલ્દી આવીએ તો જોવાનું ભૂલજો નહીં. જોવાલાયક સ્થળ છે, જરૂરથી ત્યાં જાજો જોવા. ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો. રામ રામ.